સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણે આવે ગા નવા બ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. ને ઉકરાટ એટલો ઉકરાટ થાય ને કે કાંઈ રહેવાતું નથી, એટલે નો બહાર રહેવાય કે નો અંદર રહેવાય, એવો ઉકરાટ થાય. વરસાદની ફૂલ જરૂર છે. 20 ઇંચ એકારી પડી જવું જોઈએ તો ઠંડક થાય, નકર આમાં ઉકરાટતા કાંઈ રહેવાતું નથી. તો આપણે એ જો રસોડામાં જઈએ ને આપણી બધા દેવના નિવેદ ખુશીથી જ કરવાના છે, કારણ કે થોડોક ટાઈમ થાય એટલે મને આનંદ આવે કે આપણે આજ જવાણા કરીએ. તો જો ખોડિયારે લાપસી કરી, તો ગાત્રાળમાંનું જવાણું કરવાનું છે, સિકોતેરમાંની સવાણું કરવાનું છે ને હુરાપુરા હત્યું આયુષ આપણી ખાલી ખુશીથી જ કરીએ. એટલે આપણી જવાણા ઓરાઈ દીધા ને બનાવી ગયા આપણા જવાણા. તો આપણી જો આ ખોડિયારની લાફી છે, પછી આ છે એ ગાતડાઈની છે, આ સિકોતેરમાંના ચોખા છે ને હુરાપુરાના છે ને આ છે હતિયું આયુના. બધાય જવાણા જો આપણે ઘી નાખે ને જવારેલા ને કસરાને પોતાનું રૂટિન કામ થેગું આપણી પડે. જે ઠામનો ઢગલો પડ્યો, કારણ કે એટલી ગરમી થાય કે વાત પૂછોમાં પોતા કરી લીધા હતા, મને હાવ ગરમી સડે ગઈ મગજમાં. તે આપણી પોતા કરી લીધા ને આ જો ડબરાન બબરાન બધું આપણી ઉટકવામાં જવા દીધા. એ બધા ઠામ જે સોકડી ભરી તો આપણી ઠામ ઉટકવાના છે ને આપણી નાય ધોવે રૂપારા પોતા કરે ને આપણી હેર છે ને જવાણા કરવાના છે. એટલે માથા બોર નાય લીધું ને એ આપણી જવાણા કરી લઈએ. તો આપણી આ છે ઘી, કારણ કે ઘી હું ગરમ કર્યું એટલે આપણી છે ને જવાણા કરે ને પછી રસોઈ બનાવીએ. ને અમારે ભગત જાય કસરતમાં, જો આ ઘી છે, અમારે જાય ભગત કસરતમાં તો એ કસરત કરે આવે ને હું મારું કામ કરેલા, ભોલો ભાઈ આવે જાય તો આપણી રસોઈ બનાવી લઈએ. એટલે આપણી ઘાઈ ઘા બધું કરે લઈએ ને પછી આપણી જવાણા કરે, ઠામની સોકડી ભરી ઉટકે ને પછી રસોઈ બનાવીએ. રસોઈ બનાવતા કંઈ વાર લાગીએ નહીં. તો હું કરલા જવાણા મા ખોડિયારના, સિકોતેરના બધાય જવાણા કરે આમ. ને પછી રાંધવાનું તો થોડુંક જ છે, જો લાફીને ચોખાન છે ને શાકની રોટલી કરવાની છે, તે 500 રોટલી કરવી, 250 ગ્રામનું શાક કરવું, કામ વાર લાગે. તો હાલો એ હું આપણી મંદિરમાં જવાનું કરેલા ને જવારેલા બધું. લાગે પછી ગરમી કેવી થાય બાપરે.
હાલો, તો આપણી જો આ માતાજીના જવાણા કરી લીધા ને આપણી એના ધૂપ દીવા કરી લીધા. આજ માતાજીની આપણી સોમવાર છે ને, એટલે આપણી સાણાનો ધૂપ કરીએ તો એ પણ કરી લીધો. ને એ આપણી છે ને પાછી ફરીથી પાછા આપણી માતાજીના જવાણા કરવા હોય તો આપણી ધૂપ દીવા કરવા પડે. એટલે આપણી જો ધૂપ દીવા કરે ને ખોડિયારાની લાફી જવારેલા ને સિકોતેરમાંની સોખા જવારેલા ને માના ધૂપ દીવાના આશીર્વાદ લઈ લઈએ એટલે આનંદ મંગલ. જા હું લેવી આજ પટોરું, મને આ ગમતું હતું. લેરિયું છે ને પટોરું છે. જો આ છે અસલ રૂપારું, આપણે પ્રસંગ પાત્ર પહેરે શકીએ. ને આ છે ધરતી છે એની, ને આ છે એનું બ્લાઉઝ છે, ને આ છે પાલવ. જો આનો પાલવ છે ને આ છે બ્લાઉઝ. કેટલું મસ્ત છે, સાડીનો સીનો જ અસલ આવે. ને આ લીધો એક ડ્રેસ. હું કા કારક કારક ડ્રેસ પહેરવાનો ચાલુ આપણે ઘરે દેવાનો છે, તો આ ડ્રેસની હાડી આજ આપણે લેવા. તો કોમેન્ટમાં કીજો આ હાડી કેવી લાગી. એ જોવો, આ લેરિયું છે ને છે બ્રાસો. આપણી ચેનલમાં જો આ બધું આપણે આ મૂક્યું, આપણો વિડીયો જોતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બે લાઇક બટન પર દબાવી દીજો, એટલે રોજે રોજના વિડીયો તમને જોવા મળે. તો ઊભી રહેવા હતી જરાક ભેદ જેવું હતું હેઠે એક ઠેકાણે, તો મેં કીધું જરાક પીસો મારી દઈએ. હાલો આપણે અત્યારે ઉપર જઈએ. અટાણે વરસાદનો માહોલ છે, એકદમ વાતાવરણ બહુ રૂપારું છે. એવું રૂપારું છે વાતાવરણ કે આપણે ઉપર આપણે જમવા બેસીએ ને તો બે ચાર રોટલી વધારે ખવાય, એટલું સરસ વાતાવરણ છે ને એટલો સરસ પવન ને બધે લીલું લીલું સમ જેવું છે ને એટલી બધી હરિયાળી છે. તો બેહે ગયું તા હેઠી, તો કાં કરું? અમે આવ્યા તા ખાલી આમ કે આંટો મારે આવીએ ને જરાક જોતા આવીએ, પણ કોઈ વાંધો ને કાંઈ પણ કંઈ પડતું ને પાણી. પણ એક જરાક ભેદ જેવું હતું તો મેં કીધું લાવો ને જરાક પીસો લેતા જઈએ ને આપણે આંટો મારતા આવીએ. તો અમે આવ્યા અગાસી આંટો મારવા. નજારો તમે જોવો તો આથી ઉતરવાનું મન ન થાય. તમે જોવો એટલું ગામ સરસ રૂપારું, એટલો પવન ને આકોર વાદરા વાદરા તો જો વરસાદના થાય કે આ ખીલી આવી ગયો, એવું રૂપારું છે વાતાવરણ તા.
આમાં કાંઈ છે નહીં, કઈ નહીં. રોગે રોગો પીસો કામ મારવો, કાંઈ છે નહીં કઈ. હું તો જોવા કાંઈ તો ભેદ ને દે કઈ તૈડા કે કઈ. આ પારી ઉપર મારતા કામ કરવું. કઈ છે નહીં ખબર.